અલે આ જમીન કોકની પડી રહી હે. આ જમીન શીખે કોની કટલો કરવો પડશે, ગોમના નજીક હા, અને મારા પ્લોટ પાડવા હે અને હું મકાન બનાવું ટેરામેન્ટ તો મારા જબ્બર મેરાઈ જશે. આ જમીન વાળાને મળવું પડશે તો સારી હો. એટલે ભાઈ વાત કહું, આ જમીન કોની હે?
બોલો બોલો ભાઈ. એ જમીનમાં ગોમવાળાની જ છે ભાઈ.
એવું હે?
હા,
તો આપણે જમીન અરે લેવી હતી યાર.
એ જમીનનો આપણે કટલો કરી નાખીએ ભાઈ.
સાચો તો નંબર આલો યાર તમારો.
સાચું? લ્યો, તમે ફોનમાં નાખી દેતા, નાખી દો, નાખી
હાલો મારો નંબર નાખી દઉં, કટલો થઈ જાય ને એવું?
થઈ જાય, થઈ જાય ભાઈ. હા,
હાલે મારો નંબર નાખ્યો. હા, હોજી હમણાં ફોન કરો તાર, બરાબર?
પછી ફોન કરું, બરાબર.
સારું. ઓહ તારી, એટલે જમીનનો કટલો થઈ જાય તો મની જબ્બર મળશે હો.
હારું મોબાઈલ લાવો હ, ગાડી લાવી હે, પણ પૈસા નહીં મારા જોડે. એટલે કોક તો કટલો કરવો પડશે.
મારે સારું હો. હા
અલ્યા મેહુલ, અલ્યા તારે જમીન વેચવાની હતી ને?
બોલો. જમીન તો એકવાર એકને લેવાની છે.
સહી યાર, એક આપણા ગ્રાહક આપણા પાસે.
એવું હ?
હા, ભાવ તો ભેગો થાય, ભાઈને વાત કરીએ પછી.
તે ભાવ ભાવ નક્કી કરી દઈએ.
હું ફોન કરીને પૂછી જોઉં એને, બરાબર ને?
એવું કરશે. હા બરાબર. હા હા હા, રેડો મળે તા.
ફોન કરું તો હું એને. હા, મળે.
મળે તા
હા ભાઈ, મળે.
હા
તો મેળ આવી ગયો લે.
લે મેળ તો આવી ગયો. હવે તો ગાડી ફોન ને બધું આવી જાય હો.
મારે તો સ્કોર્પિયો થાન ને લાવે ને મારે ને.
હા, વરના લાવવાની, આપણે સ્કોર્પિયો ના લાવાય.
અલ્યા એવું આઈફોન લાવવાનો છે પાછો.
ઓહો, આઈફોન લાવવાનો ને.
એવું મારે તાર તો સારું તાન છે.
ઓહો.
લે, પેલા ભાઈ જમીનવાળો મળી ગયો મને, તે લાવી ભાઈને ફોન કરી જોઉં, લેવાવાળા ભાઈને. હા, નંબર તો મળી ગયો.
એટલે ફોન આવ્યો કોકનો, એટલે આ નવો નંબર આવ્યો. હલો, હા હમણાં પેલો નંબર આલ્યો એ જ બોલે? હા તે વાત થઈ છે જમીનની? હા હા લેવાની જ છે. આપણે મળ્યા તો એક મળો તાણ હેરો, આપણે કઠલો કરી જ દઈએ આજ તો. હોજનો વાયદો રાખવો જ નહીં. હાર આવો તમે હેરો. હાર હેરો, હું મળું હેરો.
એટલે મેહુલ, આ બાવળિયા કે એની તારી જમીન વેચવાની એવું હો?
હા, અરે જ આપણી જમીન થઈ યાર. ઓહો.
હા, મારે દેશા શું લાવવાનું? અમે પેલું કહેતો તે એવું અમે જ લાવવાનું હો.
આપણે આઈફોન ને ગાડી લાવવાની છે. અમે જ લાવવાની છે.
અને તાર મોટો ભાઈ હન તાન
એ તો મોટા ભાઈ નું ખબર પડે, બાર બાર કટલો કરી દેવાનો.
એવું? હા હા, મારે હાલ ગયા તા ને.
ઓહો. હા હા, રાકેશ
હા અરે રાકાશ એવું કે
કેવું કે કેવું અમે મજા ને?
આવ આવ રાકેશભાઈ. હા મજા.
હોવા મારે તા ભાઈબંધ જો ગાડી લાવવા ને
હા
હું વાત કરી.
આઈફોન લાવવા. હાય હાય.
આ જમીન વેચીને આપણે ગાડી લાવવાની છે યાર.
એ કઈ લાવવાની હે?
અલે ઓડી લાવવાની છે.
હું વાત કરી.
હાય હાય. તાન.
હે, અમારે બી હાજર કોક દા.
હા, બે હાસી બે હાસી રોજ બે હાસી.
હું વાત કર.
તાન, અમાર તો મજા જ છે.
હો, મજા.
હા, માજો તાર બે મજા હે.
તાન.
એટલે હજુ પેલો મિલ્યો કે જમીન વેચવાની કે હે ઉડાઈની?
પાછો ઓડી ગાડી ફોર્ચ્યુનર ને આઈફોન લાવવાનું કે હ.
હું વાત કરી એવું કે હે?
તાન.
અને ભાઈ પેલો મોટો રે બચ્ચા આખે જિંદગી મજૂરી તૂટે બોલ.
હવે પેલો મિહલ્યો રહ્યો એ સંજય રવાણે ચર્યો હ.
એવું હે?
હા, એ બધું ધૂતાઈ દેશે.
વાત સાચી હે ને?
આ પેલો ભાઈ આવી જાય તો સારું હો ભાઈ. જો જમીન વેચાઈ જાય તો મારા ખીચું ગરમ થઈ જાય ભાઈ હો.
કેને આ ભાઈ
ચારનો આવીને ભાઈ ઊભો રહ્યો ભાઈ તમારી વાત જોઈને.
એવું મારે યાર થોડું કોમ હતું, થોડું કોમ બીજું દલાલીનું હતું ને એટલે એનું પટાવવાનું હતું, એટલે તમે ફોન કર્યો હતો પણ હું આવી જ ગયો હતો ભાઈ વરંગમાં, પણ પેલો ભાઈ મળી ગયો એટલે મારે કામ થઈ ગયું.
હમ બરાબર, વાત સાચી. આ જમીન જોઈ લઈશું આપણે.
જમીન તો જોઈ લે, પેલા ભાઈને વાત થઈ છે તમારે?
હવે ભાઈને ફોન કરી દઉં હું. હેલો એ મેહુલ, પેલા ભાઈ આવ્યા આપણે જમીન જોવા, તો તું આવી જાય, જમીન જોઈ લઈએ ને ભાવતાલ નક્કી કરી દઈએ હો. હા આય તા એટલે કે જમીન જોઈ લઈએ.
આ જમીન તો જોવામાં આવતી જ નહીં, મજબૂત જ છે જમીન, બરાબર?
બરાબર
પણ આપણે આનો કઠલો જ કરી જ દેવો.
કરી જ દેવા. તો પેલા ભાઈ ભેગા બોલાય છે, આવી જશે. આવે એટલે તાર ભાવતાલ તમે નક્કી કર, ફોન તો કરે છે.
ફોન કર્યો જ છે ને તમે, આવી જાય બસ તમે. અને તમને કમિશન મળી જાય, ઈવન કહેવાનું નહીં, તમારે કહી દો 50% મળી જાય.
બરાબર
મારો આમાં ને ગમે તે ને મકાનના ફ્લેટ પાડું નકર ને ગારા પાર દેવાય
બરાબર બરાબર. ગાળા ભાવ સૌથી સારું છે, કે રોડ જમીન પ્લોટ, તમારા પ્લોટનો ભાવ મકાનનો ભાવ સારો મળશે.
એટલે જ નહીં યાર. આ જમીન હોનું છે, એને હોનું હા જમીન, એટલે હા ને તમારે કોઈ કહેવા નહીં, તમને મળી જાય, બરાબર?
વાત સાચી યાર. નહીં કહું નહીં કહું.
એટલે ભૈયા ઈવન વાત ના કરતા.
પેલા વાત તમે ના કરતા હો વાત બિલકુલ.
હું ના કરું યાર વાત,
હા, કે મારે એથી કમિશન મારે તો કપાઈ જશે પછી યાર.
ના ના હું ના કહું યાર, ટેન્શન ના લેવા તમે.
હા
મસ્ત જમીન તો સારી યાર, જમીન મસ્ત ને.
મસ્ત નહીં યાર,
તમે આવા કટલા જ કરો, આજુબાજુ ચોય હોય ને તો આપણને કોન્ટેક કરજો.
આવા જમીનના ઠેઠથી કટલા જ કરીએ ને યાર. હા કરશું કરશું ભાઈ. હા પેલા ભાઈ આયા.
અરે ભાઈ કની છે જમીન બે અમન
હા રે ભાઈ આયા. હા મેહુલભાઈની જમીન.
જમીન અમારી છે.
તમારી એમ?
ઓહો, બસ મજા.
બોલો કેવું કયો,
બોલો મેહુલભાઈ, શું સંજયભાઈ?
હો,
આ જમીન તમારી જ છે?
હા, બધી આપણી જ છે.
કેટલા વીઘા જમીન આરે બધી?
કઈ નહીં ગા.
3 વીઘા હે.
હમ.
તે આપણા જમીન જુઓ ભાઈ,
હા, તો હાલ દઈએ.
બોનું હાલ દો હતા કેટલા લેવાના વીઘે?
હા, બોલો, હાલ દે. વીઘે 1 કરોડ રૂપિયા.
હાર તે આપી દઈએ આપણે.
હા
હાલ રોકડ તો નહીં મારા જોડી, પણ આજે તમારે કોન્ટેક કરી દો, બરાબર?
હા હા, બરાબર.
અને પછી બોનું હાલ દો તમને, બરાબર ને? અને કોઈ યાર વચમાં હતો નહીં ને આમાં, નક્કી પછી કટલા થઈ કોઈ નોમ બોમ નહીં, તમારું જ છે ને નોમ?
ના ના, વચ્ચે કોઈ જ નહીં, કોઈ નહીં વચ્ચે. ના ના.
આ ભાઈ એકલો જ છે.
સારું તમે એવું?
ઓહો,
હા
હા તો વાંધો નહીં, બરાબર?
વાંધો નહીં એ તો.
એ તો થઈ જાય. શું કીધું ભાઈ?
હા ભાઈ હા, મળીએ તા.
ચલો તમે ભાઈ મળીએ તાન. હો ભાઈ, ચલો તાન.
હા, હેલો.
ચલો મેહુલભાઈ મળીએ.
હા, મળીએ.
બરાબર સંજયભાઈ?
હા ચલો, હા ચલો.
લે મેહુલ,
હા.
આપણે પેલા જમીન લેવા વાળાને તો કીધું કે તાર કોઈ ભય નહીં, પણ પેલો મોટો ભાઈ હે એનું કરશે?
હા, બે લોચો મારે હ.
હ, વચ્ચે ના આવે સારું હ.
વચ્ચે આવે તો કાઠું કામ થાય છે.
શું કરશે કે હવે?
હવે તો થઈ પડશે તાર.
બારોબાર કોક કરી નાખીએ બે જણા.
હા.